નમસ્કાર. સર્જનાત્મક પ્રવૃત્તિની અંદર જુઓ, ચોકલેટના વેપર જે નકામા જ હોય છે, તો ચોકલેટના વેપરમાંથી સરસ મજાની આ રીતે ઢીંગલી બનાવેલી છે. આ ઢીંગલી 2016-17ની અંદર બનાવેલી હતી. હવે તેનું સરસ મજાનું રિનોવેશન કરીએ છીએ. જો આજુબાજુથી વધારાનો ભાગ કટિંગ કરી લીધો, કારણ કે જો ક્લાસમાં જગ્યાનો અભાવ છે અને ઓછી જગ્યામાં સરસ રીતે જો ઢીંગલી બેન આવી જાય એટલા માટે જો આ રીતે સરસ મજાનું કટિંગ કરી લીધું છે. અહીંયા જુઓ છો તમે, ચોકલેટના વેપરને સરસ રીતે કલરફુલ રીતે કટિંગ કરી અને આ રીતે સરસ મજાની દીકરીઓએ ઢીંગલી બનાવેલી છે. જો ઢીંગલી કટિંગ કરી અને અહીંયા દિવાલ ઉપર લગાડી દીધી છે. બાજુમાં જે પતંગ છે તે પણ ચોકલેટના વેપરમાંથી બનાવેલું છે. તો વેસ્ટ વસ્તુનો બેસ્ટ ઉપયોગ સર્જનાત્મક પ્રવૃત્તિમાં કરવામાં આવેલ છે.